મિત્રો નમસ્કાર. તો ખેડૂત મિત્રો, આજે હું તમને એક એવી વસ્તુ બતાવીશ કે તમે કદાચ ક્યારે પણ નહીં જોઈ હોય. અને આપણી જમીનની અંદર જે સૂક્ષ્મ જીવાણુ રહેલા છે તે આપણને ધ્યાનથી તો જોવા ન મળે, પણ જ્યારે આપણી જમીનને લેબ ઉપર લઈ જઈને રિપોર્ટ કરી ત્યારે આપણને ખબર પડે કે આપણી જમીનમાં કયા કયા બેક્ટેરિયા છે, શું શું તત્વો રહેલા છે, એવી રીતનું ત્યારે જોવા મળે. તો હું તમને આજે એવી એક વસ્તુ બતાવીશ કે છે ઘણા બધા ખેડૂત મિત્રોએ જોયા પણ હશે. અને આપણી જમીનને એકદમ પોચી, જમીનની ઉપર પાંદડા પડ્યા હોય, સૂકું ખડ હોય, ડાળી હોય કે જે તે કચરો આપણી જમીનની ઉપર પડ્યો હોય તો એને ખાઈને માટી બનાવી નાખે. તો હું તમને બતાવું, તમે ખાસ વિડીયોની અંદર બન્યા રહેજો અને જોઈજો. હવે જુઓ ખેડૂત મિત્રો, આ તમને જે આ ડાળીના કટકા દેખાય છે, લીંબુ છે. આપણે લીંબુના બગીચાની અંદર આ જે લીંબુની હુકી હુકી દાળના કટકા પડ્યા છે, તો એને ઉપર ઉપરની છાલ ખાઈ અને આવી રીતની માટી તો બનાવી નાખી છે, પણ આના નીચે એ જીવાત રહેલી છે, એ આપણને જોવા મળશે. અને હું તમને હમણાં બતાવું કે એ જીવાત કઈ છે. એ તમારા હાથ ઉપર ન ચડે, તમને ક્યાંય જોવા નહીં મળે. જ્યાં હુકો કચરો હશે અને હુકી ડાળી, હુકા પત્તા, ગમે તે વૃક્ષ હોય કે બાગાયતમાં ગમે તે વસ્તુ હોય, પછી હુકું ખડ હોય, એના નીચે તમને વધારે જોવા મળતા હોય છે આવા સૂક્ષ્મ જીવાણુ કે જે આપણને આમ તો ધ્યાને નથી આવતા. તમે જુઓ, આપણી જમીનને એકદમ પોચી, નરમ અને મુલાયમ જેવી બનાવી નાખી છે. આ લીંબુના પત્તા જે પડ્યા છે એની નીચે જ છે, ઘણી બધી સંખ્યામાં આની નીચે જીવાત રહેલી છે. તમે જુઓ કે આ કેવડા કેવડા દાળના કટકા, આ તમે જુઓ, આને આમાં લીંબુની દાળ હતી આટલી જાડી, તો આને ખાઈને આવી રીતની માટી બનાવી નાખી છે. તો આ એક જેટલું યુરિયા કામ કરે એવી રીતનું આ કામ કરતું હોય છે. તો હવે તમે ખાસ ધ્યાનથી જોઈજો, આ જીવાત આના નીચેથી નીકળશે. તો આપણે એને કાઢવાનો પ્રયત્ન કરશું. જુઓ મિત્રો, આ તમને જીવાત દેખાતી છે. જો આ સ્પેશિયલ ખાવાનું જ કામ કરે છે. જુઓ, જો આવી રીતે અંદર દરમાં અંદર ગરી જાય, જે આ જમીનની અંદર કાણું કરેલું છે, આ કાણાની અંદર ગરી જાય એ જીવાત. ગમે તે પત્તા તમે આવી રીતના હટાવો એટલે આના નીચેથી તમને જોવા મળે. જો આ રહી ઘણી બધી જીવાત, અસંખ્ય સંખ્યામાં આ જીવાત. જો આવી રીતે પત્તા તમે હટાવો એટલે આવી રીતની જોવા મળતી હોય. જો આ એકદમ મસ્ત મુલાયમ આપણી જમીનને ખાતર જેવી બનાવી નાખે. જો એ આ સૂક્ષ્મ જીવાણુ, એટલે આવી રીતના આપણી જમીનમાં આ જીવાત હોય તો આનો નાશ ન કરાય, કારણ કે આપણી જમીનને પોચી બનાવવાનું કામકાજ આ જીવાત કરતી હોય છે. જુઓ તમે, ઘણી બધી સંખ્યામાં છે. જય જવાન, જય કિસાન.